અ, Jamnagar ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે કે જીટા, જે કમ્પ્યુટરના બિઝનેસ કરતા જામનગરના લોકો છે, એનું અમારું એસોસિએશન ઘણા વર્ષોથી એક્ટિવ છે. અને આજે અમે સમગ્ર જીટા ટીમ, એટલે કે જીટા ઇન્ફોર્મેશન કે જામનગર ઇન્ફોર્મેશન ટેકનોલોજીના તમામ સભ્યો ભેગા થઈ અને આજે અમે ક્રિ- આ ક્રિકેટ ટુર્નામેન્ટ રાખેલી છે. અને એની પાછળનો મુખ્ય અમારો ઉદ્દેશ એ છે કે સદભાવનાથી બધા સાથે અમે બિઝનેસ કરીએ છીએ, એક ફેમિલીની જેમ અમે રહીએ છીએ. અને તમે જોઈ શકો છો, આ આખે આખી અમારી જીટા કમિટી સાથે છે, જેમાં દિવ્યેશભાઈ છે, જતીનભાઈ છે, યતીનભાઈ છે, કાર્તિકભાઈ છે, અ, દિનેશભાઈ ગાત્રા જે અત્યારે અમારા પ્રમુખ છે, જયેશભાઈ સોનેક્સ અ, અને હિરેનભાઈ છે. આ બધા અમે સાથે મળી અને વર્ષોથી અ, જામનગરની અંદર IT એટલે કે કોમ્પ્યુટર, સીસીટીવી કેમેરાના બિઝનેસ કરીએ છીએ, પણ અંદરો અંદર ક્યાંય કોમ્પિટિશન ન થાય, એકબીજા ન કપાય ને એક ફેમિલીની જેમ અમે વર્ષોથી આ બિઝનેસ કરીએ છીએ. સાથે સાથે જે જીટા કમિટી છે એ દર બે મહિને, ત્રણ મહિને કંઈક ને કંઈક આવા પ્રોગ્રામ કરતું હોય. સાથે સાથે સામાજિક પ્રોગ્રામ પણ કરે છે કે જેમાં ગૌશાળામાં જવું, વૃદ્ધાશ્રમમાં જવું, બ્લડ કેમ્પ છે. આઈટીના તો અમે સેમિનાર કરતા જ હોઈએ છીએ કે જે ઇન્ફોર્મેશન ટેકનોલોજી રિલેટેડ અમે અપડેટ સતત થતા રહીએ. અને સાથે સાથે અમને ઘણી બધી કંપનીઓ છે. આજે અમારી સાથે બીજી જે છ કંપની જોડાયેલી છે, આઠ, સોરી, માફ કરજો, આઠ કંપની આપણી સાથે જોડાયેલી છે. એ તમામ કંપનીનો પણ અહીંથી દિલથી હું આભાર માનું છું કે જે લોકો અમને સ્પોન્સરશીપ આપે છે. અને હું જે કંપનીઓના નામ છે એની અંદર આપણે કન્સિસ્ટન્ટ છે, વાઇબ્રેનિયમ છે, કોર્પિક્સ છે, ટ્રાયોન ટ્રાયોન કેબલ્સ છે, વાઇબ્રેનિયમ છે, ટેન્ડી છે, આ બધા કંપનીના, ટેક્ઝોન, આ બધા અને વ્યુસોનિક, સોરી, આ બધાનો ખૂબ ખૂબ અમે દિલથી આભાર માનીએ છીએ. અને દિનેશભાઈ, અમૃતભાઈ આવી ગયા. દિનેશભાઈ, તમારે કંઈક કહેવું છે પ્રમુખ તરીકે? આ પ્રમુખ અ, અમારા દિનેશભાઈ છે, છતાંય અમારે બહુ ઓછું બોલે છે, એમના વતી જ હું વધારે બોલું છું. પણ એમની જહેમત અને જયેશભાઈ જે વર્ષોથી ક્રિકેટ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરે છે અ, અને બહુ સરસ રીતે પ્લાનિંગ સાથે, એક આનંદ સાથે અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ. અને તમામ મેમ્બર્સનો અને તમામ જીતા વતી આપ સબ અ, બધા જે પત્રકાર મીડિયા મિત્રોનો અમે દિલથી આભાર માનીએ છીએ કે તમે લોકો અહીંયા આવ્યા અને અમારું આ કવરેજ લીધું છે. Thank you very much, thank you very much. આપણે બધા.